નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોશીલાવ જૂનની મારા બાળકો, મારા વાલાઓ, ભૂકા કાઢવા માટે તૈયાર હશો ને? બધા પેપર પતી ગયા છે અને છેલ્લી રાતે તમે મને મળવા આવ્યા છો. Abhishek Dave is here. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ દુનિયામાં ગુજરાતની માલિપાર જેટલા મને ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ને ગમે ત્યાંથી આપણી ચેનલમાં પહોંચી ગયા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી મને મોજ આવે અને આવીને આવી રીતે સંસ્કૃતને હું ઉજાગર કરી શકું ને ગુજરાતમાં સંસ્કૃતનો ડંકો વગાડી શકું. આવો શરૂઆત કરીએ. આજે છે વ્યાકરણ વિભાગ ડી. આ પીડીએફ કરી લીધી મારા વાલાઓ, એટલે ભૂકંપ ભૂકે ભૂકા, હા, કાંઈ ઘટવાનું નથી. આમાં A to Z પેલા સમાનાર્થી વિરુદ્ધાર્થીથી લઈ છેલ્લા પ્રશ્ન સુધી બધું આમાં જળશે, બરાબર? ચલો બે બાજુ જોતા જાજો, હું સમય નહીં બગાડું. હું પીડીએફ ને થોડાક સ્ક્રોલ જ્યાં સમજાવવાનું છે ત્યાં સમજાવીશ. સમાનાર્થી વિરુદ્ધાર્થી સમજવાના નથી. સમાનાર્થી વિરુદ્ધાર્થી કેમ આવડશે ખબર છે? શબ્દનું ગુજરાતી કરવાનું, યેન કેન પ્રકાર. ત્રણ ઓપ્શન જોવો, ત્રણ ઓપ્શનનું ગુજરાતી કરો અથવા પ્રશ્નનું ગુજરાતી કરો, તમને તમારો જવાબ મળશે. જો દેવા સવિતા દુરિતમ ભદ્રમ નિરામય પર્જન્ય મન જાયા ચક્રાયુધ સ્વર્ગમ ક્ષિપ્રમ વસુંધરા યુદ્ધમ, ચેપ્ટર પ્રમાણે છો પાછા તમે મૂંઝાશો નહીં. આટલા આટલા તમે કરી લીધા. અહીંયા જલાશય પ્રત્યુત્પન્નમતી મત્સ્ય કુર્મ કુલિશ ધીવર પ્રભાતમ સાંપ્રતમ મૃત્યુ સંબંધી વિવાહ કૌશલમ જલમ નિકષા તીરે ગુરુ શિષ્ય કાષ્ઠમ નદી ગંગા ચૌરકર્મ અવશ્યમ મુખત્વમ શય્યાતઃ સ્નાનમ સત્વરમ રાત્રિ ઘટઃ ઉત્પાદયિતા સત લીલા, લીલા વાળો કરજો, હેલા વાળો, લીલાનું હેલા, શપથ પ્રતિજ્ઞા શૈલ શ્રુતમ સમરઃ તુષ્ટઃ જાયા વૃત્તિ સ્તોત્રમ મુક્તિ વિષાદ અનલઃ અધિકૃત્ય પ્રસ્તર દ્રષ્ટવા. તમે જોઈ શકો છો. આમાં હું સમય નથી બગાડવાનો, આ તમને ખાલી બતાવવા માટે રાખ્યું છે, બરાબર? આ સમાનાર્થી વિરુદ્ધાર્થી આને એકવાર જોઈ લેજો, પીડીએફ પણ આપી દઈશ. પણ મારા વાલાઓ આજે આપું છું એના પછીનું આપણે ખાસ કરવાનું છે, એટલા માટે આપણે અહીંયા મળ્યા છીએ, બરાબર? આના ગાભા કાઢવાના છે, આ છોતરા બોલાવી દેવાના છે, આટલા કરી જ લેજો. આમાં ખાલી એકવાર દ્રષ્ટિ કરીને જવાનું છે. તમે દ્રષ્ટિ કરીને જાઓ ને તો એ માર્ક આવશે, સમજી લેજો. એકવાર તમારી આંખની સામેથી મારી આંખે ઉજાગરા વાંચી વાંચીને થયા તો એ માર્ક આવ્યા પીલેરા અભિષેક સાહેબ.
એવું કંઈક કરજો, પણ માર્ક આવશે. ચલો, હવે અહીંથી શરૂઆત થાય છે. હાલો, આ તમને બધાને આવડે છે. હવે પાઠનું નામ, કર્તા અને કૃતિ બધાને આવડે છે. સ્પીડમાં સંવદધ્વમમાં કોઈ કઈ ભુજ્યો ભાઈ નથી, એમાં વેદના છે, વેદના નામ આપણે રૂચાવ કરજો. યદ ભવિષ્યમાં નારાયણ પંડિત અને વિષ્ણુ શર્મા. સ્વસ્થ વૃત્તમ સમાચારમાં કાલિદાસ અને કુમાર સંભવ. ભાઈ જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશમાં ભાસ અને દૂત ઘટોત્કચ. ભાઈ ગુણવતી કન્યામાં મહાકવિ દંડી અને દસકુમાર. કાષ્ઠખંડમ જવા દ્યો, સુભાષિત જવા દ્યો અને સાક્ષીભૂત મનુષ્ય જવા દ્યો. હવે કોણ આવ્યું? ચક્ષુષ્માન અંધ એવ બાણભટ્ટ, કાદંબરી અને હર્ષચરિતમ. ત્વમેકા ભવાની શંકરાચાર્ય, યાદ રાખજો, પૂછાય તો વાંધો નહીં. યસ્ય જનનમ જવા દ્યો, કાલિકાલ સર્વજ્ઞ જવા દ્યો, ગીતામૃતમ જવા દ્યો, ગીતામાંથી આવે. ક ઇદમ દુષ્કરમ કુર્યાત વિશાખા દત્ત મુદ્રા રાક્ષસ, યાદ રાખજો. જય પરાજય વેદ વ્યાસ મહાભારત. અદ્ભુત યુદ્ધ વાલ્મીકી રામાયણ. સ્વાભાવિક સાદૃશ્યમ પાણીની અષ્ટાધ્યાય પતંજલિ મહાભાષ્ય. મુક્તાને મુક્તકાનીને જવા દો. સત્યમ મયુરઃ બોધાયન ભગવત ઝુકીયમ તથૈવ તિષ્ઠતિમાં જોજો ભાસ, કર્ણભાર, કાલિદાસ, માલવિકાગ્નિમિત્રમ, ભવભૂતિ, ઉત્તરરામચરિતમ અને શુદ્રક મૃચ્છકટિકમ. ભાઈ હવે આવે છે વિરોધી, આવે છે. જોતા જાજો રે વિરોધી, જોતા જાજો રે, બદલામાં બધુંય તમે પાકું કરતા રે જાજો, પાકું કરતા રે જાજો. ભાઈ વિરોધી જે શબ્દ આપી લીધો છે એનો વિરોધી કરવાનું છે, આને જોઈ લેવાનું છે. હવે એનો આપણી પાસે સમય નથી, એટલે હું તમને અત્યારે ઓલરેડી સમાનાર્થી વિરોધીના વીડિયો પડેલા છે, એવું લાગે સમય તો રાત્રે જોઈ લેજો. એકવાર પ્લેલિસ્ટમાં જાઓ તો ખરા, ફંફોરી નાખો. પ્લેલિસ્ટમાં પહેલા જ છે ને એમાં વીડિયો છે બધા. આજે કાંઈ ન કરો તમે, આખી રાત બાપુ બે દી હે, શનિવાર ને રવિવાર, તમે ગાભા કાઢી શકશો. તમે રાતના એક દીમાં ખાલી તમે સંસ્કૃત આપણી ચેનલમાં જોઈ જાઓ, તમારે ટેક્સ્ટ બુક નહીં અડવી પડે, એની Abhishek Daveની ગેરંટી છે. નકર આવીને પાછા મને આવીને કહેજો. લાસ્ટ ટાઈમનો રેકોર્ડ જો, 80માંથી 80ના રાફડા ફાટ્યા હતા, 79ના રાફડા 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 ફાટ્યા હતા. તો બાપુ આ વખતે તો પૂરી તૈયારીમાં છે. વિજ્ઞાનમાં મેં આઈએમપી આપેલું એમાંથી 68 માર્કનું આવ્યું હતું, ઓલા સોરી સામાજિક વિજ્ઞાનમાં, ઓલા આગળના પેપરની અંદર ગણિતમાં કીધું હતું 68 માર્કનું બેઠે બેઠું આવ્યું હતું, ગુજરાતીની અંદર 47 માર્કનું આવ્યું હતું. તો પછી આ બધામાં લઈ આવતો તો સંસ્કૃતમાં ગાભા ન બોલાવી દઉં, સંસ્કૃતમાં ભૂકા ન બોલાવી દઉં, સંસ્કૃતના તો ધડબડાટીને ધાણા જીરું ન થઈ જાય વાલા. તો મૂંઝાવશો શું કરો? પીડીએફ તમે અંદર જોવો બધી વસ્તુ. ભાઈ કાર્ડ તમને બધાને આવડે છે. મી વહ મહ સી થ થ તી થ અંતિ ઈ વહે મહે સઈ the દ્વે તે ઈ તે અંતે. બીજું શ્યામી શ્યા વહ શ્યામ સ્યસી સ્યથ સ્યથ સ્યતિ સ્યત સ્યંતિ સ્યે સ્યા વહે શ્યામહે સ્યસે સ્યેથે સ્યદ્વે સ્યતે સ્યતે સ્યંતે. બરાબર. પછી આ બે જ ટેબલને આખા કરજો, વર્તમાન ને ભવિષ્ય નહીં, વર્તમાન કાળ ઉપર આવડી છે. બાકી બધાની અન્ય પુરુષ કરજો. કઈ પુરુષ કરજો? અન્ય પુરુષ. આજ્ઞાર્થ કાળ છે તો ખાલી અન્ય પુરુષ, તું તામ અંતુ, હજુ આ આપ્યું છે.
તું તામ અંતુ એટલું જ કરવાનું. અહીંયા કરવાનું તામ ઈતામ અંતમ, છેલ્લી જ લાઈન તું તામ અંતુ તામ ઈતામ અંતામ. એવી જ રીતે વિદ્યાર્થ કાળમાં છેલ્લી જ લાઈન કરવાની ઈત ઈતામ ઈયુહુ, બરાબર? અને છેલ્લી લાઈન એના પછી ઈત ઈતામ ઈયુહુ અને ઈત ઈયાતામ ઈરન. ખાલી આજ્ઞાર્થ કાળ અને વિદ્યાર્થ કાળ અને ભૂતકાળની માત્ર તમે બાળકો છેલ્લી લાઈન કરજો. કઈ લાઈન કરજો? છેલ્લી લાઈન કરશો. હવે સ્મ પ્રયોગ આવ્યો. સ્મ પ્રયોગમાં શું હોય ખબર છે વાલો? કે ભાઈ જો અહીં લખ્યું, સ્મ ના પ્રયોગ માટે યસ્તન ભૂતકાળનું ક્રિયાપદ જે પદ પુરુષ અને વચનનું હશે તેને સ્થાને વર્તમાન કાળનું. જ્યાં તમને ભૂતકાળ આપ્યું હોય એ જગ્યાએ વર્તમાન કાળ કરો. મી વહ મહની છેલ્લી લાઈન તી તહ અંતિ. ભૂતકાળની છેલ્લી લાઈન ત તામ અન. અન આપ્યું હોય તો અંતિ કરવાનું, ત આપ્યું હોય તો તી કરવાનું. પૈડી ખબર? તી તહ અંતિ. બહુ સહેલું છે. અને આનું વીડિયો એકદમ જેને હજી ડીપમાં ન આવડતું હોય તેનો વીડિયો જોઈ લેજો, ઇન ડિટેલ કરી દીધો છે. ભાઈ ઉપસર્ગ છે, આટલા પ્રકારના ઉપસર્ગ છે, તમને ખબર હોય તો, બરાબર? 22 ઉપસર્ગ છે. પ્ર, પરા, અપ, સમ, અનુ, અવ, નિસ, નિર, દુસ, દુર, વી, આંગ, ની, અધિ, અપી, અતિ, સુ, ઉત, અભિ, પ્રતિ, પરી, ઉત, એટલા વિસર્ગો છે, બરાબર? હવે એને તમારે ડિટેલમાં આ વિડીયોમાં સ્મ પ્રયોગ તમને વાંધો હશે નહીં એવું મને લાગે છે. જો અહીંયા તમને પ્રશ્ન આપ્યો હોય કે ભાઈ અગચ્છમ, તો શું આવ્યું? ગચ્છામી. પણ અન્ય પુરુષ આપશે, એક વચન આપશે નહીં. જે અહીંયા તમને આપ્યું છે આ પ્રશ્ન આવે આવી શકે, પુનિત સુનિતૌ પરસ્પરમ સંવદતામ, તો આપણે કરવાનું સંવદતઃ. જો આવો પ્રશ્ન આવે અભવન તો ભવંતિ સ્મ, અવદત તો વદતિ સ્મ, અવર્તત તો વર્તતે સ્મ, બરાબર? આસન આપે તો સંતિ સ્મ કરજો, અભવત આવે તો ભવતિ સ્મ, અકથયન તો કથયંતે સ્મ. એટલે ભાઈ સ્મ પ્રયોગના તમારા માર્ક નહીં કપાય, તમારે ત્રણ ઓપ્શન જ છે, ત્રણ ઓપ્શનમાંથી કરજો. અને બધાની મેં ઇન ડિટેલ પીડીએફ આપી છે, કોઈ નથી ખબર, હું તમને કહી દઉં છું કે મેં તમને ઓલરેડી પેપર આપી દીધા છે. તમે હમણાં લાસ્ટ તમે 15 થી 20 વીડિયો જોશો ને તો એમાં મેં પીડીએફ આપેલી છે. એ પીડીએફના ખાલી પ્રશ્ન જોઈ જાઓ, તમારા પરીક્ષામાં બેઠા એ જ પ્રશ્ન હશે. હું તમને આટલું ગેરંટીથી કહેતો હોય, ખુલ્લે આમ કહેતો હોય, તમે પછી વાલા કરી લ્યો. હાલો, આમાં માર્ક કપાય છે. મેના રાણી, સોરી પદ્મા રાણી હાલે છે હમણાં, કા જા જા કરીને આમાં માર્ક કપાય છે. તો મેના રાણી, પદ્મા રાણી, જી કાંઈ પણ હોય, મામાજી બધા કરી લેજો ભાઈ. ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા આવા પ્રત્યય આવે તો એને દ્વિતીયા વિભક્તિમાં આવે. કઈ વિના આવે? દ્વિતીયામાં. સ કન્યામ નિકષા વિદ્યામ વિના માર્ગમ ઉભયતઃ ગિરિમ પરિતઃ, દ્વિતીય વિભક્તિ. દ્વિતીય વિભક્તિમાં પ્રત્યય સમજવાનો તમારે મ પ્રત્યય આવે. કયો પ્રત્યય આવે? મ. ભાઈ જ્યારે સહ, સાર્ધમ, અલમ આવા શબ્દો આવે વિના, ત્યારે તમારે તૃતીયા સમજવાનું, એણ પ્રત્યય આવે, ન અથવા અણ પ્રત્યય આવે, યાદ રાખવાનું. આકારેણ, પ્રવાહેણ. ચલો ભાઈ વિના છે એ આની અંદર આવી શકે છે, અપવાદ રૂપમાં છે. ધર્મેણ, ધર્માત, પંચમીમાં વિના આવે છે ભાઈ.
નમઃ સ્વસ્તિ સ્વાહા અને સ્વધા જ્યારે આવે ત્યારે ચતુર્થી વિભક્તિ થાય છે. રામાય નમઃ, અગ્નયે સ્વાહા, પુત્રાય સ્વસ્તિ, ચોથી વિભક્તિ જેમાં મોસ્ટ ઓફ ય આવે. શું આવે પાછળ? ય. ભાઈ પછી ઋતે, પ્રભૃતિ જેવા પ્રત્યયો અથવા વિના. જો અહીંયા શબ્દ આપ્યું હતું ઋતે જ્ઞાનાત, ત આવ્યો, ઋતે બાલ્યાત પ્રભૃતિ, ત પ્રત્યય આવે તો તમારે એને પંચમી વિભક્તિમાં સમજવાનું, ત પ્રત્યય આવશે. પછી ભાઈ કૃતે, અગ્રે, પુરતઃ, પૃષ્ઠતઃ વગેરે જેવા પ્રત્યયો આવે, અગ્રતઃ, પુરતઃ, પુરતઃ, પૃષ્ઠે, કૃતે, ત્યારે ષષ્ઠી વિભક્તિ આવે. દેશસ્ય અગ્રે, સંસ્કૃતસ્ય કૃતે, સજ્જનસ્ય પુરતઃ, ત્યારે ષષ્ઠી વિભક્તિ આવે. આ બધા એના ઉદાહરણો છે જે તમને અત્યારે અહીં આપી દઉં છું. તમે આને જોવો, સોલ્વ કરજો, પીડીએફ આપીશ એટલે. જો આ ઉદાહરણો કરી લીધા હતા ભાઈ તમારો બેડો પાર. અને આની મેં પીડીએફ આપી છે, માત્ર 22 ઉપપદ વિભક્તિ આપેલી છે, એમાંથી બેઠે બેઠી એક તમારી પરીક્ષામાં જોવા મળશે, તો એનો વીડિયો ઉપપદ વિભક્તિનો જોઈ લેજો. બરાબર? વીડિયો વગર નહીં ભેગું થાય બાપુ, જે નવા નવા છે એ પહેલી વાર આવ્યા છે જોઈ લેજો. હવે ભાઈ વિભક્તિ તો તમને બધાને આવડે છે. રામઃ રામૌ રામાઃ પ્રથમા, રામમ રામૌ રામાન દ્વિતીયા, રામેણ રામાભ્યામ રામૈઃ તૃતીયા, રામાય રામાભ્યામ રામેભ્યઃ ચતુર્થી, રામાત રામાભ્યામ રામેભ્યઃ પંચમી, રામસ્ય રામયોઃ રામાણામ ષષ્ઠી, રામે રામયોઃ રામેષુ સપ્તમી. હે રામ, હે રામૌ, હે રામઃ સંબોધન. પણ તમે એમ કહેશો સાહેબ નો આવડે, તો આનું સૂત્ર યાદ રાખી લેજો. વિભક્તિનો વીડિયો આખા ગુજરાતમાં એક એવો viral થયો છે, એની Abhishek Daveનો છે. મનયતસ્યે યાદ રાખી લેજો, મનયતસ્યે પેલી લાઈનમાંથી તમારા માર્ક આવી જશે. અને ટેબલ તમને આપી દઉં છું, એટલે ટેબલ તમે બેઠા બેઠા જોઈ શકો. પછી એક સાલાવાળું ટેબલ છે, આવડે છે લતાવાળું? બરાબર? નકર આ કરી લેજો. લતા લતે લતા પ્રથમા, લતામ લતે લતા દ્વિતીયા, લતયા લતાભ્યામ લતાભ્ય તૃતીયા, લતાયે લતાભ્યામ લતાભ્યા ચતુર્થી, લતાયાઃ લતાભ્યામ લતાભ્યા પંચમી, લતાયાઃ લતયોઃ લતાનામ ષષ્ઠી, લતાયાઃ લતયોઃ લતાસુ સપ્તમી. હે લતે, હે લતે, હે લતાહા સંબોધન. એની અંદરથી જ તમારા બે એમસીક્યુ છે એ બની જશે. હો બની તાર ચાંદ સરીખો મુખડો, જરા વિભક્તિ પર નજર લગા, ગોરી જરા ધીમે ધીમે પઢો, વરના માર્કડી કપાય. ભાઈ કૃદંત આવી ગયા છે. ભાઈ એમાં પ્રત્યય તમને ખબર હોવી જોઈએ, કયા પ્રત્યય આવે? ભાઈ ત્વા ઇત્વા ત્ય ય આવે. ત્વા ઇત્વા ત્ય ય એટલે કયો કૃદંત સમજવાનો? સંબંધક ભૂત કૃદંત. જો ઉદાહરણ આપી દીધા છે, શોર્ટકટ યાદ રાખો, ત્વા ઇત્વા ત્ય અને ય. હેત્વાર્થ કૃતમમાં તુમ હી હો, ઈ તુમ હી હો મેરે સ્ટુડન્ટ, તુમ હી હો, તુમ હી હો, એક તુમ હી હો મેરે સબસ્ક્રાઇબર, એક તુમ હી હો. તુમ और इતુમ आता है तो उसको हेत्वर्थ कृदंतड़ी बोलते हैं मेरे बच्चे.
ચલો, ઉસકે બાદ આતા હે કર્તરી. કર્તરીમાં ત્રણ શબ્દ આવે છે, વાન વતી વત કર્તરી, વાન વતી વત કર્તરી. પછી આવે છે કર્મણી. કર્મણીમાં આવે તહ તા તમ ધહ, તહ તા તમ ધહ. પછી આવે છે વિદ્યર્થ, તવ્ય તવ્યા તવ્યમ, અનિયઃ અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ અને અનિયઃ અનિયા અનિયમ. આ કરી લેવાનું છે. હું 16 16 માર્ક પૂરા કરવાનો છું. તમે અધવચ્ચેથી વહી જાઓ તો નહીં ભેગું થાય. આના ઉદાહરણો તમારે આમાં જોઈ લેવાના, વિડીયો પણ આપેલો છે એમાં જોઈ લેજો, બરાબર ભાઈ. પછી આવે છે સંખ્યાના આધારે ખાલી જગ્યાઓ. સંખ્યાના આધારે ખાલી ટેબલ ન હોય તો પણ આટલી ખાલી જગ્યા મેં આપી છે અને બીજી એક 18 ખાલી જગ્યાનો વિડીયો બનાવ્યો છે, 18માંથી એક જોવા મળશે અને આટલી ખાલી જગ્યા છે એને તમે જોતા જાજો, બરાબર. ચલ ભાઈ, સંખ્યા આજા, સંખ્યાના આધારે ખાલી જગ્યાઓ. પૂરા ખાલી જગ્યા જલાશય, તો શું આવશે? એકસ્મિન જલાશયે, જલાશયે ત્રયઃ મત્સ્યાઃ વસંતિ સ્મ. ત્વમ સતમ પદાની નિષ્ક્રમ્ય, આમાંથી બેઠે બેઠી ખાલી જગ્યા જોવા મળશો. ગમન માર્ગે ચત્વારઃ વિઘ્નાઃ ભવંતિ. એકઃ ગુરુ શિષ્યેણ સહ આસીત. ચતુર્ભ્યઃ વિઘ્નેભ્યઃ રક્ષિતાઃ જનાઃ. યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષતે. પ્રથમમ કાર્યમસ્તિ દુઃખાનુભૂતિ. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ હેમચંદ્રાચાર્યઃ ખાલી જગ્યા અપૂર્વમ વ્યાકરણ ગ્રંથમ. અંતિમયોઃ દ્વયોઃ અધ્યાયયોઃ, આગળ પાછળ મેચ થાય ભાઈ. પછી ખાલી જગ્યા જનાહ એટલે ચતુર્વિધાઃ ભક્તાઃ જનાઃ મામ ભજન્તે. ભાઈ શું છે પછી? અમ્યુદે ને ખાલી જગ્યા અશ્વ, હા તો એકઃ એકઃ અશ્વ અજાણ્યા પુરુષે શું? જટાયુ તુંડ પ્રહારેણ રાવસ્ય વામ બાહુન. શક્તિકુમારો ખાલી જગ્યા એકઃ શ્રેષ્ઠી પુત્ર ખાલી જગ્યા વિઘ્ના ચત્વારો વિઘ્નાઃ ચતુર્ભ્યઃ વિઘ્નેભ્યઃ. જો આમાં જ લોચા મારો, ચતુર્ભ્યઃ વિઘ્નેભ્યઃ. પછી દુર્ઘટનાય સાક્ષિણઃ ભૂત્વા ત્રિવિધમ, ત્રણ કાર્યો કરી શકે. અસ્મિન આ યાદ કરજો, અષ્ટૌ અધ્યાયાઃ સંતિ. પ્રારંભિકેષુ ષટ્સુ અધ્યાયેષુ, પેલા 6 અધ્યાયમાં. પછી દ્વૌ ઇમૌ, દ્વૌ ઇમૌ એક હરખા શબ્દ છે. જો બુદ્ધિમતી કન્યા તાન શાલીન પ્રથમમ આતપે તપ્તવતી, આમાંથી બેઠી ખાલી જગ્યા દેખા હે, જોજો આગળ. ચતુર્ભિઃ કનકમ પરીક્ષ્યતે. પ્રસ્તરાદયો જડ પદાર્થાઃ ગવાદયઃ પશવશ્ચ ત્રયઃ સાક્ષિણઃ ભવન્તિ. ચલો ભાઈ આગે આજા. હવેનો પ્રત્યય આવે છે તમ પ્રત્યય, બરાબર. એના વિશેની વાત કક્કો 3 માર્કનો પ્રશ્ન છે, કક્કા વાળો. આટલું યાદ કરી લ્યો. ક ખ ગ ઘ ગ ચ છ ઝ ઝ ય ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ. હવે જોવો આની રમત, હવે રમત જોવો. આટલા શબ્દ કરી લ્યો, આટલા શબ્દમાંથી જોવા ન મળે કાલ મને કહેજો. આટલા શબ્દ કરી લ્યો વાલા, આટલા શબ્દ કરી લ્યો, ખાલી આટલા. ઇસકા સ્ક્રીનશોટ લે સકતે તો ભી મેરે બચ્ચે લે લો.
કલ આપ મુઝે યાદ કરને વાલે હો પેપર કે ટાઈમ કે વાહ બાપુ વાહ, હા મોજા. જોઈ લ્યો. સાંપ્રતમ કિંચિતમ જલાશયાંતરમ તંડુલા ઇંધનાની કૃષ્ણાંગાર ગંગા તીરે કાષ્ઠખંડ અન્વેષિત સંજાતા કાષ્ઠખંડ પાંડવરૂપ સમુદ્રમ શતાબ્દ્યામ કૃતાંત વિજયાનંતરમ ગ્રંથાગારોપી વિચારવથમ સ્વામિત્વમ અલમ પરંતુ આશંકા ગૃહજનમ પરંપરા ક્રિયાયામ સિદ્ધાંતસ્ય પતંજલિના ચંપક મંડપ ચંદન બેઠે બેઠો અથવા આ જ કન્સેપ્ટ નો આવી શકે, શબ્દ ફરી શકે છે, મેથડ આ પ્રમાણેના શબ્દ પ્રમાણેની હોઈ શકે. સંધિના નિયમો યાદ કરી લ્યો. સંધિના નિયમો શોર્ટકટ છે, યાદ કરતા જાઓ. સ આવે તો વિસર્ગ થાય, ર આવે તો વિસર્ગ થાય. એ ઉદાહરણ આપ્યા છે, પછી જોઈ જવાનું. ઓલો ય આપે નાકમાંની બોલવાનો, ક ખ ગ ઘ ગ ચ છ ગ ય, નાકમાંથી બોલો તેરા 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 સુરૂર, એમાં નાકમાંથી બોલો ને એનો મ થઈ જાય, યનો મ ક્યાં વહી ગયું ઉપર? અહીં તમારે ભેગો બોલવા જાય ને એમાં અડધું વયું જાય. જો યનો આવે મ, પછી ઓનો થઈ જાય વિસર્ગ અને ડ મોટો ડ. આ નિયમ યાદ રાખજો, ઓનો વિસર્ગ ડ નો અ. એક્ઝામ્પલ આપું, માનવોપી ઘટોત્કચો હમ, આવા શબ્દ આવતા હોય ઘણા બધી વાર. ચલો ભાઈ, પછી દ નો થઈ જાય ત, યત ભદ્રમ વાળું ઉદાહરણ જોઈ લ્યો. ડબલ અક્ષર હોય જોડિયા, તેમાં પહેલા અક્ષરનો થઈ જાય ત, જ કોઈ તસ્માત જનાત. ભાઈ પછી હવે આવે છે પાઠ્ય પુસ્તક સ્વાધ્યાયના સમાસ ચાલુ થઈ જાય છે. આ બધા સમાસને જોઈ લ્યો. સમાસની શોર્ટકટ આપી દઉં છું કે ભાઈ બહુવ્રીહી સમાસ હોય તો જ્યાં જવાબ મળે એને બહુવ્રીહી કહેવાય. કર્મધારયમાં વિશેષણ ને વિશેષ્ય હોય, પછી તત્પુરુષમાં કર્તા એ કર્મને કરણથી, સંપ્રદાન માટે, અપાદાનમાંથી, સંબંધ નો નિનુના અધિકરણમાં, બરાબર. પછી દ્વંદ્વમાં આવે અને અથવા કે, દ્વિગુમાં આવે આગળ સંખ્યા, પછી આવે છે નહીં તત્પુરુષ, એમાં આવે છે આગળ અ અથવા અન. એનો મેં વીડિયો પણ મૂકેલો છે, શોર્ટકટ કી જોઈ લેજો. અને અહીંયા બેઠે બેઠા તમને આપી દીધા છે, એકવાર આનો અભ્યાસ કરી લેશો, તમારા પ્રશ્ન સમાસના આમાંથી આવશે. જો તમને અઘરો લાગતો હોય તો આટલા સમાસ આપું છું, આટલા સમાસને મારા વાલાઓ ખાસ કરજો, બરાબર. આટલા સમાસ જો તમે કરી લીધા તો તમારો બેડો પાર છે ને માર્ક પૂરા 80 માંથી 80 માં 16 માર્ક આના જ કપાય. જો આના 16 માર્ક તમારે આવી ગયા તો તમારી કોઈ પણ લાગણી હોય અને છિન્ન ભિન્ન કોઈ નહીં કરી શકે, અને 80 માંથી 80 આવશે. ये अभिषेक साहब का आशीर्वाद है. ब्राह्मण बोलते हैं तो कभी उसमें शंका नहीं करते मेरे बच्चे. जितना भी दिया है उतना समास कर लो, इसमें से ही होगा. बोल दिया मतलब बोल दिया. ચલો આટલા સમાસ છે ને બાળકો જોઈ લેવાનો છે. આ તો વચ્ચે વચ્ચે તમને આનંદ કરાવું છું. અને હવે જે છે એ તમારું પેપર અહીંથી આઈએમપી ચાલુ થાય છે. કેવા કેવા ફકરા છે એ ફકરાનો મેં વીડિયો ઓલરેડી તમને આપી દીધો છે. આટલા ફકરા છે, આટલા ફકરાનું આ બોનસ આપું છું કે આટલા ફકરા છે એ જોઈ લેજો. પ્રશ્ન જવાબમાં જોવો, સરોવર, માછીમારો, અનાગત વિધાતા, પ્રત્યુત્પન્ન મતિ, લેખક, બ્રહ્મા, દુર્વાસા, વિત્તદાસ. 27 પ્રશ્ન છે, 27 કરી લીધા છે કે નહીં જોવો. ટૂંકનોંધ જોઈ લ્યો, આટલી ટૂંકનોંધ આવડે છે. શક્તિકુમાર, ગુણવતી કન્યા, યદ ભવિષ્ય, આવર્તપાત, ક્રોધ, બ્રહ્મા, સિદ્ધરાજ, હેમચંદ્રાચાર્ય. ભાઈ શ્લોકની અંદર જોઈ જાઓ, આટલા શ્લોક આવડે છે. સ્પીડમાં રિવિઝન કરીશ. તૈલમ વાળો, પ્રવિચાર્ય વાળો, સતમપદાની વાળો, પાઠશાલા વાળો. પછી ભાઈ ગુજરાતી પ્રશ્ન, પતિ પત્ની વાળો, ઋષિ વાળો, સંગઠિત વાળો, કાર્યનો પ્રારંભ, મનુષ્યને સાથે સાથ શ્લોક, ધૃતરાષ્ટ્ર, એહી એહી પુત્ર વાળો ફકરો કરી લ્યો, ઘટોત્કચ વાળો, સુનીત અને પુનિતમાં ન જાનામી વાળો ફકરો કરી લ્યો. ચાણક્યની અંદર સ્કીપ કરી નાખો, ચાણક્ય વાળા સ્કીપ કરી નાખજો, નો આવડે તો એમાં નો કરતા. હવે અહીંથી જોવો, આવા બેઠે બેઠા જોડકા જોવા મળશે, જે વિભાગ સીમાં કરાવ્યા છે, પણ અહીંયા સ્પીડમાં કહી દઉં છું, બરાબર? એકવાર ખાલી દ્રષ્ટિપાત કરી લ્યો, આનાથી તમારું કામ થઈ જાય. ભાઈ ગુજરાતી પ્રશ્નમાં આટલા આટલા જ આપું છું, 7. ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી ક્રૂર, અભિમન્યુનું મૃત્યુ થતા દુર્ઘટનાની સાક્ષી અનેલા, દુર્ઘટનાના સાક્ષી કોણ, કયા મનુષ્યને પથ્થર સાથે, ચાણક્ય અને ચંદનદાસનો અત્યાદર અને મત અનુસાર નંદના રાજ્યનો, કાલ યાદ કરશો. ટૂંક નોંધ જોઈ લ્યો, ટૂંક ઓછી જ આપીશ. જતુગૃહ, પાત્રાલેખન, સંદેશ, પેલું કર્તવ્ય, માણસની ફરજ, અમાત્ય રાક્ષસને ચાણક્ય અને રાજા સીબીને એડ કરી દેજો, બરાબર? આની સાથે આપણે અહીંયા મસ્ત મજાના પેપરને અહીંયા સુધી રાખી છીએ. ફરીથી નવા અંદાજમાં નવા રીતની અંદર પીડીએફ આખી આપું છું. હજી નીચે મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન પણ આપી દીધા છે. જો મોજડી આવતી હોય, આનંદથી આવડતી હોય તો એકવાર મહાદેવ હર લખી દ્યો. અને છેલ્લા ઈ સેક્શનમાં પણ તમને મળું છું ને ત્યારે જમાવટ કરવી દેવી છે, મજો મજો કરી દેવો છે ને જામો જામો કરી દેવાનો છે ને કયા પાઠમાંથી પ્રશ્ન આવવાના છે એનો એક નાનો વીડિયો પણ મૂકવાનો છું, જોઈ લેજો. 80 માંથી 80 આવશે, અભિષેક સરનો વાયદો છે, અભિષેક સરનું વચન છે, પણ હું કહું છું એટલું કરશો. અને પ્લે લિસ્ટમાં આપેલા અને કન્ટિન્યુ નીચે સુધીના 20 વીડિયો છે, નાના નાના 2-2 મિનિટના, 5-5 મિનિટના, એ 20 20 વિડીયોને રટ્ટા મારી લ્યો, જોઈ જાઓ. આવતીકાલે abhi dave દેખાશે, દેખાશે ને દેખાશે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.